આજની વાર્તા વિશાળ દિલથી પ્રેમનું વાવેતર થઈ શકે છે. મિત્રો, વાર્તાનું હેડિંગ આપણને એમ કહે છે કે જો આપણું દિલ વિશાળ હોય તો આપણે પ્રેમને વહેંચી શકાય, એટલે કે પ્રેમનું વાવેતર થઈ શકે છે. અને આ વાત મોહમ્મદ પૈગંબરના જીવન પ્રસંગ ઉપરની વાત છે. આપણને ખબર છે કે મોહમ્મદ પૈગંબર એક વિશાળ દિલની વ્યક્તિ અને જેણે પોતે એક ચોક્કસ પ્રકારના સિદ્ધાંત ઉપર, ધર્મ ઉપર એક સમાજની રચના કરી. પણ એના જીવનમાં વિશાળતાની ભૂમિકા ઉપરના અનેક પ્રસંગો બનેલા. આજે મારે એમાંનો એક પ્રસંગ લઈ અને મારે આ વાતને સમજાવવી છે. કોઈ એક વખત એ બહાર ફરવા નીકળશે અને ફરતા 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 કોઈ એક જગ્યાએ એક વૃદ્ધ મહિલા એક પોટકું નીચે પડ્યું હતું અને એકદમ કોઈની રાહ જોઈને બેઠી હતી. એને એમ થયું કે આ જે વૃદ્ધ મહિલા છે એને કોઈની જરૂરિયાત છે, તો કદાચ હું એને ઉપયોગી થઈ શકું તો કેમ? એટલે એને પૂછે છે કે કેમ માજી, તમને કંઈ તકલીફ છે? તમારે કંઈ જવું છે? તમને મુશ્કેલી શું છે? ત્યારે એ માજી એમ કહે છે કે મને તકલીફ બીજી કંઈ નથી, પણ મને હું જ્યાં રહું છું એ એક શેઠ છે અને એણે એના ગુલામ તરીકે હું રહું છું, અને ગુલામ તરીકે હું જ્યારે રહું ત્યારે મારે એની તમામ બાબતો ઉપરની સેવા કરવી પડે. એણે મને આજે એક જગ્યાએથી ઘઉંનો લોટ લેવા માટે મને મોકલેલ, પણ હું ત્યાં પહોંચી ત્યારે લોટની જે પોટકી હતી એ બહુ વજનવાળી હતી. એટલે મને એમ થયું કે આ પોટકી હું ઉપાડી નહીં શકું. પણ જે દુકાનદાર હતા એણે તો એમ કીધું કે તમારે લઈ જવાની છે, મારી માથે મૂકી દીધી. અને હું માંડ માંડ ચાલતા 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 આવી પહોંચી અને એ દરમિયાન તો હું બેસી ગઈ, મારી પોટકી નીચે આવી ગઈ. હવે પ્રશ્ન એ છે કે આ જે પોટકી છે પોટકીને હું ઉપાડી શકું એમ નથી, અને મારા જે શેઠ છે એ બહુ કડક છે, અને હું જો સમયસર ત્યાં નહીં જાઉં તો એના ગુલામ તરીકે મને ખૂબ મારશે, અને મારશે એટલે મને એમ થશે કે હું શું કરું, મારે માટે કોઈ રસ્તો નથી. એટલે હું ક્યારની અહીં બેઠી છું અને કોઈને પણ મેં હજી કીધું પણ નથી. ત્યારે મોહમ્મદ પૈગંબર એમ કહે છે કે તમે ઉપાડી શકો એમ નથી? તો કે ના, હું ઉપાડી શકું એમ નથી. ત્યારે મોહમ્મદ પૈગંબર એમ કીધું કે તમે જરાય ચિંતા ન કરો, આ પોટકી હું માથે ઉપાડી લઉં છું.
અને માથે ઉપાડીને તમે મારી પાસે ચાલો અને ઘર ક્યાં છે મને બતાવો, એટલે આપણે ત્યાં જશું અને તમારું જે કામ છે એ કામ પણ પતી જશે, એટલે તમને કોઈ તકલીફ નહીં પડે, તો અને વારશે પણ નહીં. પેલા માજી છે ને એ જે આવેલ માણસ હતા એને, એટલે કે આમ તો મોહમ્મદ પૈગંબર હતા પણ એને ઓળખતા નહોતા, એને એકદમ એમ કહે છે કે ભાઈ તમારું ભલું કરે, મને તમે બચાવશો તો આજે મને મારશે નહીં, તો મને એટલું બધા મારશે કે હું રાત્રે ઊંઘી પણ શકતી નથી. અને એ રીતે મોહમ્મદ પૈગંબરે પોતાની માથે પોટકું લઈ લીધું. વિશાળ દિલ, આવડા મોટા મહાન વ્યક્તિ, ધર્મગુરુ, અને એણે જ્યારે એક વૃદ્ધ માજીનો જે પોટલું હતું એ પોટલું એણે માથે લઈ લીધું અને ચાલતા ચાલતા એને ઘરે જાય છે. અને જ્યાં ઘરે એ પોટકું ઉતારે છે ત્યારે એના જે શેઠ હતા એ તો મોહમ્મદ પૈગંબરને ઓળખી ગયા. એણે એમ કીધું કે તમે કેમ આ પોટકું માથે ઉપાડ્યું છે? ત્યારે એણે એમ કીધું કે આ જે માજી છે એની ઉંમર તો તમે જુઓ, એ આ પોટકું ઉપાડી શકે એમ નહોતા અને દુકાનદારે એના ઉપર આવડું મોટું પોટકું મૂકી દીધું, તમે એમને કીધું હશે, અને એ પડતા પડતા રહી ગયા, માંડ બચ્યા અને ત્યાં બેઠા હતા અને એની અંદર હું જઈ ચડ્યો એટલે મને એમ થયું કે હું લઈ લઉં. ત્યારે પહેલાં માણસ જે હતો એનો શેઠ, એટલે કે માજીનો શેઠ, એને મનમાં એકદમ શરમ લાગી કે મેં આવડી મોટી ઉંમરની વ્યક્તિને આ પોટકું લેવા મૂકવા માટે મોકલી અને એ પણ મેં જોયું કે આ ખરેખર આ ઉંમરની વ્યક્તિ આટલું વજન ન ઉચકી શકે એ મને ખ્યાલ ન આવ્યો, અને સાથોસાથ કદાચ એ સમયસર ન પહોંચત તો એને મારત પણ ખરા. ત્યારે મોહમ્મદ પૈગંબરે એમ કીધું કે ભાઈ તમે મોટા માણસ છો, તમારી પાસે પૈસા છે, તમે આવા ગુલામ જેવા વ્યક્તિઓને સાથે તમે કામ કરાવો એ આપણી અત્યારની પદ્ધતિ છે, તમે કામ જરૂર કરાવો, પણ તમે ઉંમર તો જુઓ, તમે એનો ખ્યાલ તો મેળવો, એની શરીરની શક્તિ તો જુઓ કે કરી શકશે કે કેમ, અને કદાચ કોઈ કારણસર ન કરી શકે તો તમે એને રોજ મારો છો એમ તમે કહો છો, એ બેન મને કહે છે, માજી મને કહે છે, તો આવી વાત તમે કરો તો એ આપણા ધર્મની ભૂમિકા ઉપરની વાત નથી. આપણો ધર્મ તો એમ કહે છે કે હંમેશા બીજાને મદદ કરવી, અને મેં પણ માત્ર કોઈ પણ જાતના વિચાર વગર કે હું ધર્મનો મોટો છું છતાંય મેં આ પોટલું ઉટકી લીધું. ત્યારે એ માણસના મનમાં સાચા અર્થમાં પ્રેમ ઉત્પન્ન થયો.
એ માજીને ગુલામ તરીકે જે હતા એમાંથી એને મુક્તિ આપી અને એણે એમ કીધું કે હવે પછી ગુલામ તરીકેનું કોઈ પણ કામ હું એની પાસે નહીં કરાવું અને માત્ર એ માજીની ઉંમરને ધ્યાનમાં રાખી અને એને ખાવા પીવાની વ્યવસ્થા અને સાચવવા માટેની વ્યવસ્થા હું કરીશ. અને આજે તમે મને એક ચોક્કસ પ્રકારનું શિક્ષણ આપ્યું કે જીવનની અંદર તમારા ગુલામ છે એ વાત બધી સાચી, પણ તેમ છતાં પણ એની જે તાકાત છે, એની શરીરની શક્તિ છે, એને ધ્યાનમાં રાખીને જ એની પાસે ગુલામીની ભૂમિકા ઉપર કામ કરાવાય. આખરે એ પણ માણસ છે અને એ વાતને સમજી અને હવે પછી ક્યારેય પણ આ પ્રકારના વૃદ્ધ માણસો મારા જે ગુલામ છે એની પાસે હું કોઈ દિવસ આ પ્રકારનું કામ નહીં કરાવું એવું આ મોહમ્મદ પૈગંબર પાસે પેલા શેઠ પ્રાર્થના કરે છે, એને એને નમન કરે છે અને એમ કહે છે કે આજે હું નક્કી કરું છું, આજે પ્રતિજ્ઞા લઉં છું કે આજે તમે મને જે શિક્ષણ આપ્યું એનું પાલન હું જિંદગીભર કરીશ. મિત્રો, આ વાત આપણને શું બતાવે છે? આ વાત આપણને બતાવે છે કે જિંદગીની અંદર તમારા જો મનની વિશાળતા હશે, મનની વિશાળતા એટલે કયા પ્રકારે તમારે કામ કરવું જોઈએ, તમે મોટા હો કે નાના હો, પણ કદાચ એવું બની શકે કદાચ કોઈ બહુ મોટી ઉંમરની વ્યક્તિ હોય તો એનું કામ તમારે કરવું પડે તો એમાં કંઈ વાંધો નથી. ત્યાં તમે કેટલી ઊંચાઈ ઉપર છો, તમારો હોદ્દો કયો છે, તમારી લાયકાત કઈ છે એ ન જોવાય. અને જો આટલી વિશાળતા હશે તો તમે સમાજની અંદર પણ જુદી જુદી જગ્યાએ પ્રેમનું વાવેતર કરી શકશો. આ વાત આપણને સમગ્ર સમાજને, સમગ્ર એમના ધર્મના બધા જ વ્યક્તિઓને એક જ પ્રકારની વાત કરે છે કે દિલની વિશાળતા એ પ્રેમનું વાવેતર છે. દિલને વિશાળ બનાવો અને તમે સમગ્ર સમાજની અંદર પ્રેમનું વાવેતર કરો એવી લાગણી મોહમ્મદ પૈગંબરે આપણા સૌ સમાજને આપી છે. સૌને ધન્યવાદ. દરેક માતા પોતાના સંતાનને આ વાર્તા સંભળાવે, એને ખાસ સમજાવે અને બતાવે કે જીવનની અંદર વિશાળ દિલનું મહત્વ કેટલું છે. સૌને ધન્યવાદ.